સુરતમાં પ્રતિબંધ હોવા છતાં પણ લોકો જુગાર રમતા હોય છે, ત્યારે સુરતના રાંદેર ખાતે આવેલ ગોરાટ રોડ પર તુંબીના હોલમાં જુગાર રમતા તેર જુગારીઓને રાંદેર પોલીસે રંગે હાથ ઝડપી પાડ્યા હતા. તો ઝડપાયેલાઓમાં વરરાજા સહિત તેના સંબંધીઓ જુગાર રમ્યા હતા. તો જુગારીઓને છોડાવવા રાત્રે પોલીસ મથકે સમાજના મોભીઓ પહોંચી ગયા હોવાની પણ ચર્ચા જોવા મળી હતી.
સુરતમાં ફરી લાખોનો જુગાર રમતા જુગારીઓને પોલીસે ઝડપી પાડ્યા છે. વાત એમ છે કે સુરતની રાંદેર પોલીસે લાખોનો જુગાર સાથે જુગારીઓને ઝડપી પાડ્યા છે. રાંદેર પોલીસે અડાજણ પાટિયા ખાતે આવેલ ન્યૂ ગોરાટ રોડ પર તુંબી હોલમાંથી જુગાર રમતા તેર જુગારીઓ, જેમાં નવાઝ કાગડા, નઈમ કાગડા, મકસુદ મેમણ, સરફરાઝ, જાફર ભૂરા, સોયેબ, સોયેબ ભૂરા, નઈમ મેમન, જાવીદ મેમન, આઝાદ દારૂવાલા, સૂર્યા ઇસ્માઇલ, ગુલામ વિંછી અને ઇમરોઝ પોથીવાલાને જુગાર રમતા રંગે હાથ ઝડપી પાડ્યા હતા અને તેઓની ધરપકડ કરી હતી. તો નઈમ કાગડાના લગ્ન હોય તેના ભાઈ નવાઝ કાગડાએ હોલ ભાડે રાખ્યો હોવાનું પોલીસે જણાવ્યું છે. તો પોલીસે સ્થળ પરથી દાવ પરના અને અંગઝડતીના રોકડા રૂપિયા સાથે લાખોની મત્તા પણ કબજે કરી હતી, જેને લઈ જુગારીઓમાં ફફડાટ વ્યાપી ગયો હતો. તો જુગાર રમનારાઓમાં એક વરરાજા અને તેના સંબંધી હતા. તો જુગારીઓને છોડાવવા સમાજના મોભીઓ પોલીસ મથકે દોડી ગયા હતા. જોકે તેમ છતાં રાંદેર પોલીસે તમામ જુગારીઓની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
રાંદેર પોલીસ સ્ટેશનમાં રાંદેર ન્યૂ નાંદેર રોડ છે, ત્યાં તુંબી હોલ કરીને છે. ત્યાં તુંબી હોલમાં કેટલાક ઈસમો રાતના જુગાર રમતા છે એવી પોલીસને માહિતી મળેલી હતી, જેથી રાંદેર પોલીસ સ્ટેશનના પીઆઈશ્રી તથા તેમનો સ્ટાફ અને પીએસઆઈ સી કે માનવાલા મળી અને આ લોકોએ બાતમીની ખરાઈ કરેલ અને બાતમીની ખરાઈ કર્યા પછી ત્યાં રેડ કરેલ તો નવાબ કાગડા કરીને છે એ તુંબી હોલમાં એના ભાઈના લગ્ન હતા એટલે હોલ ભાડે રાખેલો હતો અને ત્યાં જુગાર રમાડતા હતા. એ જુગાર રમતા ત્યાં પોલીસને બાતમી મળેલ, જેથી તેર જેટલા કુલ ઈસમોને બે લાખ જેટલા મુદ્દામાલ સાથે મોબાઈલ ફોન અને સાથે પકડી પાડેલ છે અને તેમના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે છે.
આરોપી પકડાયા તેમાં વરરાજા પણ હતા.
એમાં એક વરરાજા બધા જે કાગડા છે એ નવાબ કાગડા એનો જ ભાઈ છે, નદીમ આસિફ કાગડા કરીને છે, એ એના લગ્ન હતા એટલા માટે જ આ હોલ ભાડે રાખેલો હતો.
હાલ તો રાંદેર પોલીસે રાત્રિના સમયે તુંબી હોલમાં જુગાર રમતા નવાઝ કાગડા અને તેના ભાઈ કે જેના લગ્ન હોય તે નઈમ કાગડા સહિત તે જુગારીઓને ઝડપી પાડી લાખોની મત્તા કબજે કરી હતી. Bureau report, G twenty news.